નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મનમોહનસિંહ સરકારમાં વિદેશ મંત્રી રહેલા નટવરસિંહ મોડી રાત્રે ગુડગાંવની હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમને અંતિમ શ્વાસ લીધા હતા. તેઓ પંચાણું વર્ષના હતા અને એક ઉત્તમ રાજધારી અને કુશળ રાજકારણી તરીકે જાણીતા નટવરસિંહ રાજસ્થાનના ભરતપુરના રહેવાસી હતા. તો મિત્રો, તમને જણાવી દઈએ કે તેમને મે બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર પાંચ સુધી તેમને મનમોહનસિંહ સરકારમાં વિદેશ મંત્રી તરીકે સેવા આપી હતી. નટવરસિંહના અંતિમ સંસ્કાર આજે દિલ્હીમાં કરવામાં આવશે. નટવરસિંહ બે વખત લોકસભાના અને એક વખત રાજ્યસભાના સભ્ય પણ હતા. જો કે વધુ જણાવી દઈએ કે મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર એક્સ પર લખ્યું કે ભારત સરકારમાં ભૂતપૂર્વ વિદેશ પ્રધાન અને પદ્મ વિભૂષણ એવોર્ડ વિજેતા નટવરસિંહના નિધનના સમાચાર ખૂબ જ દુઃખદ છે. તો મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે સીએમ ભજનલાલે કહ્યું હતું કે ત્યારે મિત્રો, તેઓએ ભગવાન શ્રી રામને પ્રાર્થના કરે છે કે તેઓ દિવંગત આત્માને તેમના ચરણોમાં સ્થાન આપે અને શોકની આ ઘડીમાં શોકગ્રસ્ત પરિવારને શક્તિ આપે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.